બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા દ્વારા રામાપીરના મંદિરની બાજુમાં રોહિત સમાજના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે એક લાઇબ્રેરી માટે રૂપિયા સાત લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અને તેનું ખાતમુહૂર્ત દિનેશભાઈ અનાવાડિયાના હસ્તે કરવામાં આવ્યું. તેમાં સરપંચ અમૃતભાઈ પુનડિયા, પંચાયતના સદસ્યો ફારકભાઈ દાણી, હસમુખભાઈ મોદી, મહેન્દ્રભાઈ અનાવાડિયા, સુરેશભાઈ માળી, પિયુષભાઈ પુનડિયા, દિનેશભાઈ પુનડિયા, કનુભાઈ પુનડિયા, જીતુભાઈ પુનડિયા તથા રોહિત સમાજના ભાઈઓએ બહોળી સંખ્યામાં ખાતમુહૂર્તમાં હાજરી આપી હતી. ગ્રામ પંચાયત દ્વારા બે લાખ રૂપિયાની વધુ ગ્રાન્ટ ફાળવી વધુ અદ્યતન લાઇબ્રેરી બનાવવા માટે ગ્રામ પંચાયત દ્વારા સહયોગ આપવાનું ફારકભાઈ દાણી દ્વારા સૂચન કરાયું હતું, જેમાં રોહિત સમાજના ભાઈઓ દ્વારા દિનેશભાઈ અનાવાડિયાનો તથા ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે જુનાડીસા મુકામે રોહિત સમાજના વિસ્તારમાં એમના આરાધ્ય દેવ રામાપીર મંદિરની બાજુમાં પંચાયતની જગ્યામાં હું જ્યારે સંસદ સભ્ય હતો ત્યારે એક લાઇબ્રેરી બનાવવા માટે ગ્રાન્ટ આપેલી હતી. એ લાઇબ્રેરી બનાવવા માટેની ગ્રાન્ટની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ અને આજે એનું ખાતમુહૂર્ત રાખેલું હતું. તો એ ખાતમુહૂર્ત પ્રસંગે અહીંયા આવવાનો મોકો મળ્યો અને મારી ગ્રાન્ટ સાત લાખ રૂપિયા હતી, પણ ગામવાળાનો આગ્રહ હતો કે ભાઈ થોડી લાઇબ્રેરી મોટી બને તો એમાં પંચાયત પણ જે કંઈ રકમ બે લાખ જેવી ઘટશે, તો પંચાયતના સરપંચ શ્રી અમૃતભાઈએ પણ એ બે લાખ રૂપિયાની અહીંયા જાહેરાત કરી છે કે ભાઈ લાઇબ્રેરી થોડીક મોટી બનાવવા માટે બે લાખ રૂપિયા વધારે, એટલે કે કુલ નવ લાખ રૂપિયાની આ લાઇબ્રેરી બનશે. અને મારા દલિત સમાજના ભાઈઓ, એમના યુવાનો, એમના દીકરા દીકરીઓ અહીંયા લાઇબ્રેરીમાં વાંચન કરશે, કોમ્પિટિટિવ એક્ઝામો માટેની તૈયારીઓ પણ અહીંયા એ લોકો કરી શકશે અને ભવિષ્યમાં આ જ વિસ્તારમાંથી, દલિત સમાજમાંથી અને અન્ય સમાજમાંથી પણ બધા જ ભણી ગણીને આગળ વધે અને સારા આઈએએસ, આઈપીએસ અધિકારીઓ બને એવી શુભેચ્છાઓ પાઠવું છું.
જય ભીમ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાહેબને યાદ કરીએ. આજે આજે જે વર્ગ છે અનુસૂચિત જાતિ, જે વર્ગ માટે આપણા માનનીય પૂર્વ સાંસદ અને આપણા ગામના પનોતા પુત્ર સાહેબે સાત લાખની લાઇબ્રેરી બનાવવા માટે જે એમની ગ્રાન્ટ માટે આપેલા છે, એમનું ખાતમુહૂર્ત કર્યું. બહુ સારું કામ કર્યું છે, સમરસતાનું કામ કર્યું છે. અને રજૂઆત કરી ઈરમા કાકાએ, તો હું તો પંચાયતમાં સભ્ય છું, સરપંચ અમારા જ છે અને આપણા જ છે, આપણા સમાજના, એટલે એમને સરપંચને મેં વિનંતી કરી બે લાખ અમે આપીશું પંચાયતમાંથી, ગમે તે ગ્રાન્ટમાંથી, અને ડેલિગેટને સુરેશભાઈને એમને બેઠે એમની બી લાવી અને મૂળ મોટું સાહેબ બાળકો ભણે, ખૂબ આગળ વધે અને એની સાથે ખૂબ ખૂબ સમાજ આગળ વધે એ ઉત્થાન. જય ભીમ, જય.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.